તો ભગવાન તેડવા જવું જો, નહીં જાવ તો નહીં હાલે.
હા હા સખા, ફરજિયાત છે.
કા કેમ?
તને કઈ ખબર છે?
ના.
અહીંયા બધા રાહ જોઈને બેઠા છે.
આમાં રાહ જોઈને બેઠા?
હા હા.
આમાં 45 45 વર્ષ થયા બેઠા છે. તે જવું જરૂરી છે, નહીં હાલે.
હા હા.
હું તો આરો કરે.
ના ના, એમ નો હાલે.
અને આપણે એમ કહીએ કે બહેનોમાં બુદ્ધિ નથી, બુદ્ધિ ખરેખર બહેનોમાં છે, બુદ્ધિ આપણામાં નથી. એકેય છોકરા બહેનો પાસે નજર કરો, બધાય પપ્પાના ખોરામાં જ હલવાના લગભગ. પણ એ બેઠી બેઠી અમારી પાસે છોકલા લે નહીં, એના પપ્પાના એવા એ પપ્પો હરખુડીનો ડફ દઈને તેડી લે. હું કામ તેડવા જોઈએ? હા, હવે તેડે ભલે બેઠા, ઉઠાડતા નહીં, ભલે બેઠા એમ વાંધો નહીં. હા, ઘીરે હું તેડી લેવા તો હું અહીં કહું છું ભાઈ. બે બે ભાઈ. પણ ન્યા મેં ના પાડી, ભલે બેઠા તોય ઉઠાય. એ હું ઘીરે ભાઈ મારે આમ જ હું આ મોટી મોટી કરું એટલું છે. તો ભગવાન જાવું જો નહીં હાલે.
હા સખા, હા હા, ફરજિયાત છે.
તો કરો રાગ માઠ, હાલો તેડી આવી. હે મારે જાવું બરસાના એ જ ગામ રે, મારે કરવા પ્રભુ માતા.
મારે જાવું બરસાના એ ગામ રે, મારે કરવા પ્રભુજીના.
તારે જાવું બરસાના ગામ રે, તારે કરવા પ્રભુ જેના કામ.
હે કાગળ ભુજને આપો પ્રભુજી
કાગળ તુજને આપી જાવું બરસાના ગામ, બરસાન ગામ, બરસાન ગામ, બરસાન ગામ. એ સખા, કેમ ન્યા ઠૈડાઈને વયો ગયો? સખા, તું કેમ બધું થોડું થાય, તારે જાવું તો પડે જ ને. એ સખા, તને વાંધો શું પડી ગયો એ કે? એક કામ કર, પેલા અહીંયા આવતો રહે. એક કામ કર, આજે આ બધા ગોવાળિયાને સાથે લેતો જા. હા હા સખા, તારી પાસે કાંઈ હોય જ નહીં, ખીચામાં કાંઈ રાખ્યું જ નહીં, હાવ ધોમ પડે રાખ. પણ તને વાંધો શેનો આવી જાય છે એ હું કહું તને.
આમાં ન પુગાય,
તો તારે કેવી રીતે ભૂગવું છે એ કે?
આમાં ધડબડાટી વાળું વાગે ને તો પુગાય.
તો એ પ્રશ્ન મારો નથી સખા, એ તો ઉસ્તાદનો છે.
તો એ ઉસ્તાદ વાગશે ભાઈ એવું બધા શું કયો તમે?
ભાઈ તું આગળ જો અમે તારી ભૂલ કરી ને એટલે હવે તારો આ મોકો તને મળી ગયો ને, એટલે અમે તો એવું જ વગાડતા હતા, પણ તારો રમવામાં કઈ બહુ દમ નથી એમ.
હા હા ભાઈ, હું રમું છું નથી રમતો પ્રશ્ન ઈ અદા ઈ પેનલ આપણી છે.
ના ના, તમે ખોટો સહકાર આપો. એ તારી પેલા ભલે ને તો તને બિનહરીફ ચૂંટી દે તો કઈ અમને વાંધો નથી, પણ જો અમે કાયદેસર જ વગાડીએ, જો તારે નમૂનો બતાવી દે.
હા બતાવો છે કેવું ધડબડાટી વાળું. હા, અમારો બાપુ આવો તો એનો પૂગવું
હાથ કેમ એક જ?
આમાં નહીં જામે આપણે. હું જેમ રમું એમ તમારે વગાડવાનું.
ના ના, એમ ન બને, અમે વગાડીએ ને તારે.
તો ને પણ તો મારે ત્યાં ક્યાં
એ સખા, વાયડો બહુ હો, વાયડો જ ને.
તમે તેડી જા, તેડી જા.
ન્યામાં પૂછો બાપુ નથી મોકલતા તેડવા જાય તો.
સખા જાતા તો હોય, જાતા જ હોય ને, તેડવા તો નહીં જાતા.
એ જાય હવારે 7 મિનિટ 10 મિનિટ ડોહું રિટર્ન થવું પડે, પાછા ભેગા 4 જણા જોઈ સહી વાળા.
સાક્ષી.
આ મારો અનુભવ બોલે, મને ખબર છે ભાઈ.
એ એમાં તું સાચો છો. એ સખા એક કામ કરી, આજ આપણે વચલો રસ્તો કાઢીએ.
કેવી રીતે?
કિરીટભાઈ બજાવે એમ તારે રમવાનું અને તું રમ એમ કિરીટભાઈ બજાવે તો
હા હા બરોબર. તે એમ મને ક્યાં વાંધો, હું એમ જ કહું છું.
હાલશે ને?
એમ હાલ છે. હા, હું જેમ રમું તમારે વગર, તમે વગર ભેગો જે નો ખબર ભેગો કરી લેવાનો.
હા, ભેગો રહેવાનું એમ. હા, કાંઈ
એ સર્વે ગોપી નહીં ગોપી નહીં ગોપી
ગમે એમ હોય પણ અમારા સુખાનજી મહારાજ ગાઈદલાથી હેઠે કઈ બેહતા નથી, જગ્યા તો ગાઈદલા વાળી જ ગોતે.
અને ખરેખર તમને આ વાત અમે સાચે આ સત્યના આશરે બેઠા છીએ. 18 માર્ચથી 18/3થી આમને મહેનત કરતો આવે બિચારો. આજ કદાચ થોડો ઘણો હુમલાની અસર હોય એવું એમને લાગે છે. હે ભગવાન,
અદા એવું નથી, પણ હુમલાની અસર તો નથી, પણ અમારા સુખાનજી મહારાજ સંગીતના આરાધક છે.
એવું છે?
સંગીતમાં રમે, સંગીતમાં નાચે, સંગીતમાં દોડે, સંગીતમાં જમે, સંગીતમાં હુવે, ઘણું બધું કામ બધું સંગીતમાં જ કરે.
હે સખા, નકરી રોટલી કે ભેગા હથિયારે હોય. એટલે હવે ભગવાન આનો રસ્તો
હવે અમારા સુખાનજી મહારાજ સંગીતની સાથે જ સંગીતમાં ઊભા રહે છે.
એમ.
હા હા.
એ સર્વે સર્વે ગોપીને કાનો સંદેશ આપે, સર્વે ગોપીને કાનો, સર્વે ગોપીને કાનો સંદેશ આપે, જૌન રાવણ ધામ રે મારે કરવા પ્રભુ કામ.
સર્વે સર્વે ગોપીને કાનો, સર્વે ગોપીને કાનો, સર્વે ગોપીને કાનો સંદેશા આપે, સર્વે ગોપીને કાનો સંદેશા આપે, ચૌવન રાવણા ધામ રે તારે કરવા પ્રભુજીના કામ.
એ સખા, ભગવાન કૃષ્ણ કનૈયાએ સરસ મજાનો સાવલિયા પરિવારને આંગણે રાસ રચ્યો છે અને હવે કાગળ લખ્યો એટલે હવે તારે ગોપીજનોને તેડી આવાય. કારણ
એ વનરાવનમાં
વનરાવનમાં વનરાવનમાં રાસ રચાયો,
વનરાવનમાં રાસ રમી શું શરદ પૂનમની રાત રાત. વનરાવનમાં રસ રચ્યો છે શરદ પૂનમની રાત, પૂનમની રાત, પૂનમની રાત, રાત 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 રાત.
પુરુષોત્તમ પ્રભુ પુરુષોત્તમ પુરુષોત્તમ પુરુષોત્તમ. પુરુષોત્તમ પ્રભુ પ્રાણ હમારા, ચરણ કમલ ચિતા ધામ રે મારે કર્મા પ્રભુ જીના
હે પુરુષોત્તમ, પુરુષોત્તમ પ્રભુ પ્રાણ હમારા, પુરુષોત્તમ વાલા પ્રાણ હમારા, ચરણ કમલ ચિતા ધામ રે તારે કરવા પ્રભુજીના કામ.
હે મારે જાવ બરસાના ધામ રે મારે કર્મા પ્રભુ. આમ બગાડાય હવે તો કાકા ઓલ બ્રેક નથી આવતી. તો ભગવાન હું લઈને તેડવા જાઉં?
હા સખા, સખા જ્યાં તું શું લઈને આવ્યો છે?
હું અહીં ત્રણ પકડો તગો લઈને આવ્યો છું.
તો એ લઈને જા.
તગો નથી હાલે.
તો સખા આપણો રથ લઈ જા.
રથ ન લેજો, રથ આખો હોનાનો ભાવ પૂછા
સખાઈ તો મને ખબર છે 27,000 છે.
તો પાછા પતલાય ને હું લઠ લઈ જાય.
ઓમે હારી વસ્તુ તને ના અપાય સખા, કેમ કે ફાવે જ નહીં તને.
કા કેમ? એટલે હું સારી વસ્તુ કઈ લઈ જ નહીં જાતો.
ના ના, એવું લાગે છે કે તું લઈ જ નથી જતો. તારી પાસે કંઈક ઓલું જૂનું મોટરસાયકલ છે
એમ આ રાજદૂત પડ્યું છે 4106,
તો એ લઈ જા.
એ ઉપડી જાહે.
સખા ટ્રાય કરી તો ખબર પડે.
જો અમારી મોરે ગોંડા થયું હતું, સુરતનું પાર્સિંગ હતું, જીજે ફાઈ જીજે ફાઈ વાહે બાય પોહાઈ ન્યા જાય. અટાણ સસ્તા પડે જીજે હતર.
એ સખા, સમજણ વિનાનું જીવવું એટલે આમાં કઈ અમને બહુ ટપો ન પડ્યો હતરમાં.
કા કેમ? કા કેમ?
જીજે હતર એટલે
ગોધરા પાર્સિંગ. દાંત કાઢોમાં એ જ વાળો છે.
પછી બે હામ હામાં નીકળશે, તમારે કયું પાર્સિંગ? ઓલા કે અમારે ગોધરા, અમારે ગોધરા, હાલો હામ હામાં વેવાયું થઈ જાય. એની નાઈટ નોખી જમાવશે, જીજે હતરની નાઈટ. કાંઈ કાંઈ વાંધો નહીં. પણ ઓલું માઠું વર પડ્યું, માઠું અમારે ત્યાં બધી ડોહીઓ ભેગી થઈને કીર્તન ગાતી હતી. મારા તનના ત્રિકમજી મનના મોહનજી દર્શન કહીએ દેહો. તો ત્યાંથી કોઈક બાપા નીકળ્યા, એ કે ત્રિકમજીએ દર્શન દીધા પણ હાથા હોતા દીધા. ઓલી રાહત ખોદી ખોદીને મરી ગયા હતા. અને બેનો 3 વર્ષે એક ફેર અધિક માસ આવે પણ બેનો રાજી બહુ થાય. શું કામે કે 3 વર્ષમાં જે કાંઈ મોઢે કળશલી હોય એ આ મહિનામાં ગાયબ, કારણ કે હારું હારું જ ખાવું. પછી બેઠ અમે આખા મહિનો બાપા આપવા કલી કઈ ખાઈ નહીં. હવે આ ત્રિકમજી બેવડા વરી ગયા બટેટા હારી હારી કે ધણીને ખવડાવે ટાટા પૈંડે શીરો પૂરી ખાય. પછી પરસોત્તમ મહિનો નહીં તેમાં પ્રભુ ભાઈ જે શું થાય? પ્રભુ તો ઘરમાં છે, જો ભજાઈ જાય તો. ભગવાન રાજદૂત લેતો જા, ઉપડી જાહે.
હા હા સખા, ટ્રાય કરી તો ખબર પડી જાય.
ભાટ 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 ભાટ.
એ સખા, તારાથી કોઈ દી ના ઉપડે.
કા કેમ?
આ ગાડીમાં પેલા ચોક દેવો પડે.
રાજદૂતમાં ચોક આવે?
હા હા.
એ તો હું ભૂલી ગયો.
તો ચોક આય. ના ઉપડે સખા કોઈ દી.
કા કેમ?
ગમે એટલી ઉતાવળ કરીને.
શું થયું?
આ ગાડીમાં બે ચોક આવે.
ત્યાં ભૂલમાં કયો દેવાઈ ગયો?
કેરોસીન.
તો હવે?
હવે પેટ્રોલ નો આય.
પણ પેટ્રોલના શોખનું નક્કી નથી, મુરિયા હોતો આવે એમ છે.
તો એ સખા આપવો તો પડે જો.
હા, એ તમે કયો તો ટ્રાય કરું.
ના ઉપડે, તારાથી ઉપડે જ નહીં.
કા કેમ?
તારો જીવ ગાડીમાં જ નથી સખા.
કા શું થયું?
આ ગાડીનો ચોક ઉપડી જાય છે.
તો શું કરવું?
આને દબાવી રાખવો પડે સખા.
પણ શોખ સેટો પડે છે.
એમાં શું બાજુવાળાને કે
એ ભાઈ જરાક સરખો દબાવજો. ભાટ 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 ભાટ.